ના મોડાસા ખાતે આંગણવાડી બહેનોએ વિવિધ પડતર પ્રશ્નોની માંગ સાથે ટાઉન હોલ ખાતે દેખાવો કરતા 70મી વધુ પ્રદર્શનકારીઓની પોલીસે અટકાયત કરી હતી છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં આંગણવાડી બહેનો આંદોલનો ચલાવી રહ્યા છે પરંતુ કોઈ નક્કર પરિણામ ન આવતા આજથી બે દિવસ માસ સીલ પર ઉતરી આંગણવાડી નોમ કામકાજ બંધ રાખી મોડાસા ખાતે એકઠા થઈ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી હતી

ટ્રેક્ટર ચડાવી ગાડી ચડાવીને જે ખેડૂત પુત્ર મારી ખેડૂતોને મારી નાખ્યા હતા અને એના જે વળતરના પૈસા પણ આજ સુધી ચૂકવ્યા નથી સમાધાનનો અમલ કર્યો નથી આંગણવાડીનું જે ખાનગીકરણ હોય કે આંગણવાડી આશા વર્કરની બહેનો કે જે સ્કીમ વર્કરના કામદારો છે બીજા બધા જે કામદારો છે એ લોકોને ફાયદાકારક કોઈ વાત આ વખતના બજેટમાં પણ પૂરતી નથી અને મોદી સરકારની નીતિઓ કામદાર કર્મચારી કિસાન વિરોધી નીતિઓ છે એ નીતિઓના વિરોધમાં આજે આખા દેશમાં સોળ સત્તર તારીખે જે ભારત બંધ નું આપવામાં આવ્યું છે પણ કમનસીબની વાત એ છે કે ગુજરાતની પોલીસ ભાજપ સરકારના એટલા દબાવોમાં છે કે લોકોના જે અધિકાર છે લોકશાહી અધિકાર છે દેખાવો કરવાનો વિરોધ નોંધાવવાનો આ અધિકારને દબાવવાનો પ્રયાસ સર્વગુથ્યાલ શાહીની જેમ આ આ સરકાર કરી રહી છે અને પોલીસને પણ દબાણ કરી રહી છે અહીંના અમે મામલતદાર સાહેબ કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આ પાકિસ્તાન નથી સર્વગુથ્યાલ શાહીનો દેશ નથી પણ આ લોકશાહી દેશ છે અને લોકશાહીમાં દરેકને વિરોધ કરવાનો અધિકાર છે એટલા માટે અમે અમને આ મંજૂરી આપી નથી એટલા માટે અમે આ જે સરકારી તંત્ર છે વહીવટી તંત્ર છે અને પોલીસ તંત્રના પગલાને પણ અમારા યુનિયન તરફથી કેરુત સંગઠન તરફથી સીઆઈટી તરફથી ભખોડી કાઢીએ છે આજે અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અહીંયા બધા બેનો આંગણવાડીના દરેક કાર્યકર્તે આગળ બેનો અહીંયા મોડાસા ટાઉન હોલ ખાતે મળેલા છીએ અને જેની અંદર અમે બે દિવસનો સોળ અને સત્તર બે દિવસનો માર્ચ સિયલ મૂકી અને હડતાલ પર ઉતરેલા છે આ હડતાલ અમારી કેન્દ્ર સરકારે જે બજેટ રજૂ કર્યું છે એના વિરુદ્ધમાં છે કારણ કે બે હજાર અઢાર પછી અમને એક પણ રૂપિયો બજેટ આપેલ નથી અને એક પણ રૂપિયોનો પગાર પણ વધારો આપેલો નથી આમ તો સુપ્રીમ કોર્ટમાં એવો ચુકાદો આવ્યો છે કે દરેક આંગણવાડી કાર્યકરને તેરાગરબેનને સરકારી કર્મચારી ગણવા જો અમને સરકારી કર્મચારી ગણ્યા હોય તો અમારા વેતનમાં વધારો કેમ નહીં ના ગુજરાત સરકાર અમને લઘુત્તમ વેતન આપે છે કે ના